ગુજરાતના મંત્રીમંડળના મોટા ફેરબદલ બાદ ભાજપના યુવા નેતા હર્ષ સંઘવીએ વિધિવત મંત્રોચ્ચાર અને પૂજા અર્ચના સાથે નાયબ મુખ્યમંત્રી તરીકેનો પદભાર ગ્રહણ કર્યો. અગાઉ ગૃહ રાજ્યમંત્રી તરીકે સેવા આપતા હર્ષ સંઘવીની નાયબ મુખ્યમંત્રી પદ પર નિયુક્તિ થઈ છે, જે રાજ્યના રાજકારણમાં એક મોટું પગલું છે. ધાર્મિક વિધિઓ સાથે ચાર્જ સંભાળવાની આ પ્રક્રિયા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની પુનર્ગઠિત સરકારમાં હર્ષ સંઘવીના નવા અને મહત્વપૂર્ણ વહીવટી કાર્યોના સત્તાવાર પ્રારંભને દર્શાવે છે.
મને જવા દે ભાઈ.
દક્ષિણ શાખાયમ ગંગાય નમઃ.
ગંગા માવાયામિ સ્થાપયામિ.
વામ શાખાયમ યમુનાય નમઃ.
યમુના માવાયામિ સ્થાપયામિ.
દક્ષિણ શાખાયમ શંખનિધયે નમઃ.
શંખનિધિ માવાયામિ સ્થાપયામિ પૂજયામિ.
વામ શાખાયમ પદ્મનિધયે નમઃ.
પદ્મનિધિ માવાયામિ સ્થાપયામિ પૂજયામિ.
મંગલમ કુર્યાત પ્રવેશ મંગલમ શુભ સાવધાન.
મહારાજ, મહારાજ.